નમસ્કાર મિત્રો, સામાન્ય રીતે આપણા કૃષિ બજારમાં જ્યારે નવી સિઝનમાં નવા પાકની આવકો શરૂ થાય અને આવકોનું પ્રેશર વધે પછી જે તે કૃષિ પેદાશમાં એકસાથે મંદી તરફી માહોલ જોવા મળતો હોય છે. જોકે જીરામાં અત્યારે ઓફ સિઝન છે, હજુ જીરાનું વાવેતર જ ચાલી રહ્યું છે, પણ વાવેતર વધુ થશે એ પ્રકારના આંકડા જાહેર થતાની સાથે જ જીરામાં સતત અને એકધારી મંદી જે છે એ જોવા મળી છે. તો જીરા બજારની હાલની શું સ્થિતિ છે એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. વિડીયોની મિત્રો શરૂઆત કરીએ એ પહેલાં તમને એક સૂચના આપી દઉં કે જે આપણી એગ્રીસાયન્સ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન માટે તમારે જે છે બેલ આઇકન દબાવવાનું છે. આ હું એટલા માટે કહી રહ્યો છું, સામાન્ય રીતે હું સબસ્ક્રાઇબ કરવાનું કે બેલ આઇકનની વાત નથી કરતો, પણ જીરામાં જે છેલ્લા થોડા સમયથી મંદી થઈ પછી ઘણા બધા ખેડૂતોની કમેન્ટ આવી કે તમે તમારું જીરું વેચ્યું કે શું છે. તો મેં તમને પહેલાં પણ કહ્યું હતું, જે દિવસે મેં મારું જીરું વેચ્યું છે અગિયાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે અગિયાર હજારના ભાવે મેં મારું જીરું વેચ્યું. એ જ દિવસે મેં વિડીયો મૂક્યો હતો કે ભાઈ જીરું જે મારી પાસે જે મેં સ્ટોક હતો એ મેં વેચી દીધો છે. તો ઘણા બધા મિત્રોને કદાચ ચેનલને એ લોકોએ સબસ્ક્રાઈબ ના કરી હોય અથવા તો નોટિફિકેશન ઉપર ક્લિક ના કરી હોય, એટલે કદાચ એ વિડીયો જોવાનો રહી ગયો. તો હજુ સુધી મને કમેન્ટો આવતી હોય છે કે તમે જીરું વેચ્યું કે નહીં. પણ મિત્રો મેં અગિયાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસના દિવસે જ જીરું વેચી દીધું અને અગિયાર હજારના ભાવે જે છે એ જીરું વેચ્યું. જે દિવસે જીરું વેચ્યું એ જ દિવસે વિડીયો મૂકી અને યુટ્યુબ ચેનલમાં પણ આપણે જે તે સમયે જીરાના બજારની વાત કરી હતી અને મેં મારું જીરું વેચ્યું એની પણ વાત કરી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની સાથે જે નોટિફિકેશન માટેનું જે બેલ આઇકન છે એને પણ તમારે જે છે એ ક્લિક કરવાનું છે એના ઉપર પણ. તો હવે મિત્રો આપણે જીરા બજારની જે વાત છે એને આગળ વધારીએ તો જીરામાં મિત્રો જેમ નવા વાવેતરના આંકડાઓ જાહેર થવાની શરૂઆત થઈ એમ સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. અત્યારની જે સ્થિતિ છે એમાં જે છેલ્લા આંકડા આપણે જોઈએ ગુજરાત અને રાજસ્થાનના, તો બંને રાજ્યોનું ભેગું થઈ અને અંદાજે દસ લાખ હેક્ટરમાં વાવેતર હાલની સ્થિતિએ નોંધાઈ ચૂક્યું છે. ગઈ સિઝનની આપણે વાત કરીએ તો ગુજરાત અને રાજસ્થાનનું ભેગું થઈ અને કુલ સાડા આઠ લાખ હેક્ટર જમીનમાં જીરાનું વાવેતર થયું હતું. એટલે હાલની સ્થિતિએ જ ગત સિઝન કરતાં નોંધપાત્ર રીતે જે વાવેતર છે એ વધારો દર્શાવે છે. અને હાલની સ્થિતિ હું એટલા માટે કહી રહ્યો છું કે જે સરકારના આંકડા છે થોડા મોડા અપડેટ થતા હોય, તો સરકારના આંકડાઓમાં જે વાવેતરની વૃદ્ધિ છે એ મિત્રો ડિસેમ્બરના અંત સુધી ચાલુ રહેવાની છે. એટલે ડિસેમ્બરના અંત સુધી જે સરકારના દ્વારા જે દર અઠવાડિયે આંકડા જાહેર થાય છે એ સતત વધતા રહેવાના છે. તો આ વર્ષે હાલની સ્થિતિ એવું લાગી રહ્યું છે કે કદાચ વિક્રમી વાવેતર, એટલે આપણા દેશમાં ક્યારેય ન થયું હોય એટલું વાવેતર પણ કદાચ આ સિઝનમાં થઈ શકે છે. પણ એ તો જો કે જ્યારે સિઝન ડિસેમ્બર પૂરું થશે ત્યારે જ આપણને ખ્યાલ આવશે. પણ અત્યારે એવું લાગી રહ્યું છે કે કદાચ જે છે વાવેતર જે છે એ વિક્રમી થશે અને વિક્રમી વાવેતર થવાની વાતો અને એની સંભાવનાઓ રજૂ થવાની સાથે જ જીરામાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. અને મહત્ત્વની વસ્તુ એ છે કે અત્યારે જીરાની આવકો પણ ખૂબ જ ઓછી છે. અત્યારે ઉંઝા માર્કેટ યાર્ડની આપણે વાત કરીએ તો દૈનિક ધોરણે સરેરાશ એક હજાર બોરી જીરાની નવી આવકો બહારથી થઈ રહી છે. જે વેપારીઓ ઊંઝામાં વર્ષોથી વેપાર કરે છે એમનું એવું તારણ છે કે છેલ્લા દોઢેક દાયકા એટલે છેલ્લા પંદર વીસ વર્ષથી ક્યારેય ના થઈ હોય એટલી ઓછી આવક દિવાળી પછી થઈ રહી છે. તો અહીંયા આવકો વિક્રમી રીતે એક રીતે ઓછી હોવા છતાં જીરામાં જે છે એ લેવાલીનો અભાવ છે, કારણ કે જે નવી સિઝનમાં જે વાવેતર થવાનું છે એના ખૂબ જ જે છે આંકડા જે છે ઊંચા આવી રહ્યા છે. બીજી જે મહત્ત્વની વસ્તુ છે, નિકાસના વેપાર એક રીતે ઠપ થયા છે, કારણ કે આ સિઝનમાં આપણે સિઝનની શરૂઆત કરીએ મિત્રો, તો સિઝનની શરૂઆત થઈ ત્યારથી જ આપણને સતત અને એકધારી તેજી જોવા મળી. નિકાસના વેપાર પણ સારા હતા, દેશાવરની માંગે સારી હતી. જોકે એ સમયે પછી વૈશ્વિક સ્તરે એવી સ્થિતિનું સર્જન થયું કે આપણે એક રીતે જે જીરાની નિકાસ કરતા હતા એના બદલે આપણા દેશમાં જીરાની આયાત થઈ, એટલે આપણે ચીન અને સિરિયા જેવા દેશોમાંથી જીરું જે છે એ આયાત કર્યું ને એના માટે જે આપણો ભાવ છે અને વિદેશનો ભાવ છે એમાં ફેરફાર બહુ મોટો હતો. આથી ઘણા બધા એવું કહેવાય છે વેપારીઓ દ્વારા કે અંદાજે પંદર હજાર ટન જીરું જે છે એ આપણે આ વર્ષે વિદેશમાંથી આયાત કર્યું છે. અને એ જે જીરું આવ્યું એ આયાત એટલા માટે કર્યું હતું કે પછી એનું નિકાસ થઈ શકે, એટલે એ જે નિકાસ છે એ તો થઈ રહી છે, પણ એ એવી નિકાસ છે કે જે આપણે નિકાસ કરેલું જીરું આપણે આયાત કર્યું ને વળી પાછું એને જે છે હજુ આપણે નિકાસ કરી રહ્યા છીએ, તો એ જે સ્થિતિ એ સ્થિતિ પછી જીરામાં એક રીતે જે છે એ જે તેજી હતી એને થોડી બ્રેક લાગી અને બજાર જે છે એ સ્થિર થયું અને સ્થિર પણ લાંબા સમય સુધી રહ્યું. પણ પછી જેમ જેમ નવી સિઝન નજીક આવવા માંડી અને નવું વાવેતર વધુ થશે એવી વાતો વહેતી થવા માંડી, તો પછી બજાર ઉપર પ્રેશર જોવા મળ્યું અને બજાર જે છે એ આપણને નોંધપાત્ર રીતે નીચું જોવા મળ્યું. અત્યારે જે જીરાના ભાવ છે એ સરેરાશ સાડા સાત હજારથી સાડા આઠ હજાર રૂપિયાની સપાટીએ છે, એટલે વાવેતર વધી ગયું છે એ વસ્તુ એક ચોક્કસથી છે ને એનું જે પ્રેશર છે એ બજાર ઉપર નોંધપાત્ર રીતે જોવા મળ્યું છે. પણ બીજી પણ એક મિત્રો મહત્ત્વની વસ્તુ છે કે વાતાવરણ એક જે છે એ એક મુખ્ય ભાગ જે છે એ જીરાના પાકમાં ભજવે છે અને હજુ નવું જીરું આવવાને હજુ બે એક મહિનાની વાર છે, તો બે એક મહિનામાં હવે મને એવું લાગે છે કે વાવેતર તો સરકારના આંકડા ઊંચું દર્શાઈ રહ્યા છે અને આપણને જમીન ઉપર પણ દેખાઈ રહ્યું છે કે વાવેતર વધ્યું છે, કારણ કે બિરાણ બિયારણ કંપનીઓ છે, બિયારણ વિક્રેતા કંપનીઓ છે એમની સાથે મારી વાત થાય છે તો લગભગ મોટી ભાગની જે મુખ્ય કંપનીઓ છે એમના જીરાના બિયારણના વેચાણમાં આ વર્ષે નોંધપાત્ર વધારો થયો હતો. તો ચોક્કસથી સરકારના આંકડાને આપણે ખોટા પણ માનીએ તો પણ જીરાનું વાવેતર ચોક્કસથી વધ્યું છે. તો વાવેતર વધ્યું છે એટલે નવી સિઝનમાં જીરું જે છે એ વધારે પ્રમાણમાં આવવાનું છે, પણ જે વાતાવરણ છે એ અહીંયા મુખ્ય પરિબળ ના કરીએ. તો મિત્રો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.